નમસ્કાર મિત્રો, હું છું આપનો prakash bhuva. હરિદ્વારવાળી સિરીઝમાં હું ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ અમે અત્યારે આ જે મંદિર ઉપર છીએ તે મંદિરનું આમ કહેવાય ને આખા વિશ્વની અંદર નામ છે. નામ એટલા માટે છે કે દક્ષ પ્રજાપતિએ જે તે સમયે હવન કર્યો અને 33 કોટી દેવતાઓને આમંત્રણ આપ્યું અને જ્યારે ભગવાન શિવને આમંત્રણ ન આપવામાં આવ્યું અને એના અપમાન સ્વરૂપે ભગવાન શિવે ના પાડી છતાં પણ સતી માતા આ જગ્યા ઉપર હવનમાં આવ્યા કે ભાઈ મારા પિયરમાં પ્રસંગ છે અને મારે જવું પડે. અને ત્યારબાદ જે ઘટના ઘટી હતી એ હું તમે બધા જાણીએ છીએ. એના વિશે મારે ડિટેલમાં વાત કરવી છે, પણ એ આ જગ્યાના પહેલા હું તમને દર્શન કરાવું અને સાથે મળીને આ જગ્યાનો આનંદ લઈએ અને ભગવાન શિવ અને સતીને એવી પ્રાર્થના કરીએ કે આ સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય એવી ભાવના સાથે આ કહેવાય ને કે આ એક યાત્રા કરીએ. અને અહીંયા જે સ્થાપિત દેવતાઓ છે તે બધાના હું તમને વિવિધ રીતે આમાં દર્શન હું તમને લઈને આવ્યો છું. તો પૂરો વિડીયો જોજો, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ. મિત્રો, આ જગ્યાનો ખરેખર એક ઇતિહાસ એવો પણ છે કે ભાઈ અહીંયા દક્ષ પ્રજાપતિએ જે જગ્યાએ હવન કર્યો હતો અને ભગવાન શિવને આમંત્રણ નહોતું મળ્યું અને 33 કોટી દેવતાઓનો કહેવાય ને કે અહીંયા હાજરી હતી અને ભગવાન શિવનું અપમાન કરવા માટે જ ખાસ કરીને ભગવાન શિવને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. અને ત્યાર પછીની જે ઘટના ઘટી અને સતી માતા પરાણે ભગવાનની ના હોવા છતાં પણ આ યજ્ઞની અંદર હાજરી પુરાવે છે. અને એ હાજરી પુરાવ્યા પછી અને અહીંયા આવીને જ્યારે જોવે છે કે ભાઈ મારા પતિનું આવું હળહળતું અપમાન અને તે પછીની જે કંઈ લીલા છે તેના વિશે મારે તમને વાત કરવી છે. તો મારી સાથે બિટ્ટુ અંકલ છે. બિટ્ટુ અંકલની રિક્ષા લઈને જ હું આજે નીકળ્યો છું હરિદ્વારની યાત્રા. એનું કારણ એ છે કે અહીંયા ટ્રાફિક બહુ છે, ફોર વ્હીલથી તમે બધી જગ્યાએ કદાચ ન પણ ફરી શકો. તો એ પણ હું તમને એક સજેસ્ટ કરીશ કે તમે ગુજરાતમાં ગમે ત્યારે આવો તો બિટ્ટુ અંકલને થોડીક રિક્ષા એની તમે બાંધીને વ્યવસ્થિત ભાવમાં તમને રિઝનેબલ ભાવમાં આખા હરિદ્વારનું દર્શન તમને કરાવશે. અને એમનો પણ નંબર હું આપી દેવાનો છું. બીટુ અંકલ, એક બાર આપકા નંબર બોલ લીજીએ. हाँ
7535831821।
हाँ, और बीटू अंकल जी, ये हाँ, ये जो मंदिर है बराबर, पर्टिकुलर इसका इतिहास क्या है?
ये दक्ष प्रजापति मंदिर है, भोलेनाथ की ससुराल है।
હમ
शंकर भगवान की बारात इधर ही आया था।
હમ
यहाँ पर राजा दक्ष ने यज्ञ किया, 33 करोड़ देवी देवताओं को बुलाया, ऋषि मुनियों को बुलाया, भोलेनाथ को नहीं बुलाया था। तो सती माँ नाराज होकर अग्नि में कूद गई थी। फिर भोलेनाथ उनको कैलाश पर्वत लेके गए थे, पूरे ब्रह्मांड में घुमाया। फिर विष्णु भगवान ने अपने चक्र से उनके 51 टुकड़े किए, वो शक्तिपीठ कहलाते हैं। ये कनखल है, कनखल का मेन मंदिर है दक्ष प्रजापति मंदिर।
હમ અને મિત્ર, આ મંદિરના દર્શનથી એવું કહેવાય છે કે અહીંયા માણસોના સઘળા પાપોનો નાશ થાય છે. અને અહીંયા જે ડંકી છે એનું પાણી અમે પીધું. બીટુ અંકલ, वो पानी के बारे में भी थोड़ा बताइए, अपन जहाँ पे वो हेडपंप से अपन ने પાણી પીએ वो. હા, પાણી હકીકત એટલું મસ્ત હતું અને ગમે તેવું બિસ્લેરી હોટલ લાવો, કદાચ ગમે એવી એની ટકાવારી કાઢો, આવું પાણી વર્લ્ડમાં તમને ક્યાંય જોવા ના મળે.
हाँ, ये
હા અંકલ.
दक्ष प्रजापति मंदिर के पास हेड पंप लगा हुआ है, उसका बहुत गंगा जी का ठंडा पानी होता है, मीठा पानी होता है और बहुत शुद्ध होता है जी।
હા હા, અને ખરેખર એ કહેવાય ને, આ એક કુદરતની એવી ગોઠવણી છે અને આ જગ્યા.
और मंदिर के बाजू में गंगा जी है, गंगा जी का चरण है।
હા
जो हरिद्वार के 5 स्नान होते हैं, जो कुंभ मेले में साधु संत करते हैं, एक स्नान यहाँ का मेन स्नान यहाँ का माना गया है।
હા, હમ હમ આ પણ એનું મહત્વ છે. ટૂંકમાં કાકા બધું જેમ જેમ યાદ આવતું જાય એમ બોલતા જાય છે. અને કાકા આજ પૂરા દિવસ અમારી સાથે જ રહેવાના છે અને અમને ગાઈડ કરવાના છે. એટલે ચાલો મિત્રો, વધારે કઈ વાત ન કરતા સીધા જ આપણે બધા દર્શન કરીએ અને બસ વિશ્વ કલ્યાણની ભાવના સાથેની અમારી આ યાત્રા છે તેમાં આપ પણ સહભાગી બનો અને સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, હર હર ગંગે.
देखो पंडित जी, आज तो जल पूरा आ रहा है।
હે, સહી બાત હે પંડિતજી.
ये देखो गंगा जी का चरण है इधर, वो पैर बना ना, गंगा जी का चरण है।
અચ્છા, હા હા. મિત્રો, આ ગંગાજીના 5 સ્નાનમાંનું એક પવિત્ર સ્નાન છે અને અહીંયા ગંગાજીના ચરણ પણ આપણને દેખાય છે, એની ચરણ પાદુકા પણ.
हाँ, जल भरा हुआ है, जल नहीं भरा हुआ होता तो बैठ जाते।
અને ખરેખર આ જગ્યાના સ્નાનનો પણ એક વિશેષ મહિમા છે, પણ સમયની પાબંદીના લીધે આપણે આચમન કરીને જ અહીંથી આગળ મંદિરના દર્શન માટે નીકળશું.
इनको।
જય જય ગંગા મૈયા.
મિત્રો, આ જગ્યાએ ખૂબ જ પ્રાચીન શીતળા માતાજીનું મંદિર આવેલું છે અને એમ કહેવાય છે કે આ સતી માતાનું જન્મસ્થાન પણ આ મંદિર છે તે જગ્યા ઉપર આવેલું છે. તો ચાલો સાથે મળીને માતાજીના દર્શન કરીએ. જય શીતળા માતા.
મિત્રો, હરિદ્વારની અંદર આવ્યા ત્યારનું એક મન થાય કે ગંગાના કાંઠે બેસીને થોડીક શાંતિનો અનુભવ કરે અને ખરેખર અહીંયા મજા આવે, શાંતિ છે. બાળકો નાય છે, બધા ગడ్ડા બુడ్ડા બધા, કોઈ પણને એવી ભાવના છે કે ગંગાજીમાં જઈને આપણે સ્નાન કરીને આપણે પવિત્ર થઈએ. અને ખરેખર આવું જો અલૌકિક અને ઐતિહાસિક સ્થાન હોય જ્યાં શિવની અને સતીની જ્યારે મુલાકાત હોય અને એવું મંદિર આપણને જો અહીંયા દર્શન થયા હોય તો ખરેખર હું તો મારી જાતને ખૂબ ધન્ય અનુભવું છું. અને આ મંદિરની વિશેષતા બીજી તમને એ કહું તો અહીંયા અમને જાણવા એ પણ મળ્યું છે કે શ્રાવણ મહિના માસ દરમિયાન ભગવાન શિવની હાજરી માત્ર ને માત્ર આ મંદિરમાં હોય છે, બાકી બધી એમની ચેતના કામ કરતી જ હોય તો 100%ની વાત છે.
પણ ખાસ કરીને અહીંના લોકો સાથેથી અમને એવું જાણવા મળ્યું છે કે ભગવાન શિવને અહીંયા શ્રાવણ મહિના ખાતે અહીંયા હાજરી રહેતી હોય છે. અને હરિદ્વાર તો એક કહેવાય ને કે ગંગાના કાંઠે અનેક એવા મંદિરો, તો તમારી જ્યાં નજર પડે ત્યાં સુધીમાં બધા મંદિરો છે, શિવ અને પાર્વતીના અને લક્ષ્મી અને નારાયણના. પણ આ જે મંદિરો છે આ કનખલનો મેન આશ્રમ છે, આ એનું જે મેન મંદિર છે. તો આ કનખલ સ્થિત દક્ષ પ્રજાપતિને જે કહેવાય ને કે ભાઈ અહીંયા યજ્ઞની જે આહુતિ આપવામાં આવી હતી અને ભગવાન શિવનું જે અપમાન થયું હતું તે ઐતિહાસિક જગ્યા આ જગ્યા છે. તો આ જગ્યા ઉપરથી મા ગંગાના તટ ઉપરથી તમારા સર્વની મનોકામના માટેની હું એક ભગવાનને પ્રાર્થના કરું છું કે અમારા કોઈ પણ દર્શક મિત્રો હોય તેમની હરેક સાત્વિક મનોકામના પૂર્ણ કરજો અને સૃષ્ટિના જીવ માત્રની કલ્યાણની ભાવના સાથે આ વિડીયો અહીંયા હું આપને વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.